તમામ મિત્રોને વિનંતી કે નીચે પોતપોતાનું સ્થાન લઈ લે. તમામને વિનંતી, આપણે અહીંથી જ આવેદનપત્ર આપવા જવાનું છે, પ્રાંત કચેરીએ જવાનું નથી. અને આપણા આગેવાનો જે સંબોધશે તેને સાંભળીએ. તમામ મિત્રો નીચે બેસી જાઓ. તમામ મિત્રો નીચે બેસી જાય. જયશ્રીબેનને વિનંતી કરીશ કે રેલીને લગતા સંબોધે.
નમસ્કાર. જય આદિવાસી! અરે, જય આદિવાસી! हम हमारा हक मांगते, हम हमारा हक मांगते। ડેમવાળા તારું કઈ? ડેમવાળા તારું કઈ? અહીં ઉપસ્થિત તમામ મારા આદિવાસી ભાઈ બહેનોને સપોર્ટ કરવા આવેલા તમામ મારા આગેવાનો, વાલા ભાઈઓ અને બહેનો, મારે આપને એક જ પ્રશ્ન પૂછવો છે. પૂછો. આનંદભાઈને ઓળખો તમે? ઓળખો ને? આ લોકોએ એમ કીધું સામેવાળાએ કે આનંદભાઈ આદિવાસીઓને ભરમાવાનું કામ કરે છે. કીધું ને? શું આદિવાસી ભરમાઈ ગયેલા છે?
છે કે બસ આજે આટલી તાકાત બતાવીને બીજી વખત એની તાકાત બતાવજો કે આ લોકોએ ખુરશી છોડીને ભાગી જવું પડે. સૌને મારી નમ્ર વિનંતી છે કે બેસી જાઓ, આપણે સરકાર સામે લડવાનું છે. બેસી જાઓ, બેસી જાઓ જગા પર. આનંદભાઈ ભરમાવાનું કામ કરે છે એમ કે આનંદભાઈ કોનો દીકરો છે? કોનો દીકરો છે? શું તે આદિવાસીને ભરમાવી શકે નહીં ને? તો પછી તમારા જેવા જુઠ્ઠાલાલ ભરમાવે, અમારા આનંદભાઈ નહીં ભરમાવે. તમારામાં તાકાત હોય, તમારામાં તાકાત હોય તો તમે શ્વેતપત્ર આપવા આવો, અમે અહીંયા જ બેસેલા છે. આજનો જમાનો ઇન્ટરનેટનો જમાનો, 2 મિનિટમાં વસ્તુ અહીંયાથી મોકલાવવાની.
આદિવાસી સમાજનું જે ધરમપુર ખાતેથી પાર તાપી નર્મદા લિંકને લઈને વિરોધમાં જે જન આંદોલન શરૂ થયું છે, એને લઈને આજે મોટી સંખ્યામાં રેલી નીકળી છે. ત્યારે રેલીમાં તમામ પાર્ટીઓ, પક્ષો ભૂલીને એક થઈને આદિવાસી સમાજની રેલીને પ્રાધાન્ય આપી રહ્યા છે આગેવાનો. ત્યારે ડાંગથી એક આદિવાસી વકીલ દીકરા તરીકે જેઓ આદિવાસી સમાજના હક અને અધિકારની લડત લડે છે એવા સુનિલભાઈ આપણી સાથે છે. સુનિલભાઈ, સૌથી પહેલો મારો પ્રશ્ન એ છે કે તમે જે આ આંદોલનમાં ભાગ લીધો છે, તમને શું લાગે છે, આ આંદોલન કેટલું સફળ થશે?
મારા મત પ્રમાણે હાલમાં જે ધવલભાઈ પટેલે એમના પત્રના મારફતે સેન્ટ્રલ ગવર્મેન્ટના જળ મંત્રાલયને લખીને પૂછ્યું કે આ પાર તાપી નર્મદા રિવર લિંકનો હાલની પરિસ્થિતિ શું છે, અને સરકાર દ્વારા એમને જવાબ મળ્યો કે આ જે પાર તાપી નર્મદા યોજના છે એને અમે હાલ પૂરતી નેશનલ પ્રોસ્પેક્ટિવ પ્રોજેક્ટમાંથી હાલ પૂરતું સ્થગિત કરીએ છીએ. એવા એના લેટરમાં હાલમાં કોઈ જગ્યાએ નથી લખ્યું કે પાર તાપી નર્મદા રિવર લિંક યોજના કાયમી ધોરણે રદ કરીએ છીએ. આજની રેલીનો અમારો મુખ્ય હેતુ એ જ છે કે અમને બીજું કોઈ નથી જોઈતું, આ યોજના સદંતર પાયાથી રદ થઈ જાય એ સરકાર પાસે અમારી.
રેલીમાં જોડાયેલા આદિવાસી યુવાન સાથે વાત કરીશું. તેમનું રેલીને લઈને પાર તાપી નર્મદા રિવર લિંકના વિરોધમાં તેમણે ભાગ લીધો અને ધવલભાઈ વિશે તેમનું કહેવું છે. શું કહેશો ધવલભાઈ વિશે, જે પ્રકારે બાંહેધરી આપી રહ્યા છે?
આ જે ધવલભાઈએ જે 2 દાડા પહેલા કસરત કરી, 9 તારીખે ક્યાં ગયેલા? આના પરથી સાબિત થાય કે આ ભાઈ જૂઠાલાલ છે. આમને આટલી બધી જો ચિંતા હોય, આમને આટલી બધી જો ચિંતા હશે તો અમે તો 4 તારીખથી એલાન કરતા છે કે અમે 14 તારીખથી કરવાનું છે. આ કાલે ને કાલે નક્કી નથી કર્યું, એ લોકોએ 2 દાડામાં નક્કી કર્યું. એ લોકોને ખબર પડી ગઈ કે આનંદભાઈએ આદિવાસી સમાજને જાગૃત કરેલા છે. એ લોકોને ખુદને ખબર પડી ગઈ એટલે એ લોકોને ગભરાટ આવી ગઈ. આજની તારીખે રેલીમાં ચીખલી, ગણદેવી, નવસારીની જે ટોલ નાકા લાગે ત્યાં ચેકપોસ્ટ બનાવીને મિનિમમ 1000-1500 માણસને છે એ લોકોએ. એટલે મારું એક જ કહેવાનું કે આ જૂઠાલાલ છે, આ ભાજપ સરકાર જ જૂઠી છે. એમને ખબર છે આદિવાસીનો પાવર શું છે, એટલે આ બે દાડાથી એ લોકો કસરત કરતા છે. મારું એક જ કહેવાનું, આ ધવલભાઈ જૂઠો છે, જૂઠો છે, જૂઠો. આદિવાસી જાગો. જય હિન્દ, જય આદિવાસી.
ખાતેથી ત્યાંથી યુવાનો, આદિવાસી સમાજના યુવાનો અને ખાસ કરીને આદિવાસી સમાજના આગેવાન એવા કલ્પેશભાઈ આપણી સાથે છે. આપણે તેમની પાસેથી જાણીશું જે પ્રકારે
આ આંદોલનની શરૂઆત આદિવાસી સમાજે ઘણા વર્ષોથી ચાલુ કરી છે. અમે તો ફક્ત એક સમાજના સિપાહી છે. સરકારને આજે ચેતવણી આપીએ છે કે શ્વેતપત્ર જાહેર કરી દેજો, નહીં તો 2022માં તમને જે રીતે ઘૂંટણીએ પાડ્યા હતા ને, ફરી ઘૂંટણીએ પાડી દેશે.
આદિવાસી સમાજના યુવાન એવા યુવા લીડર તરીકે જેને નામ સમાજમાં લેવાય છે એવા ચિરાગભાઈ આપણી સાથે છે. ચિરાગભાઈ, ડિજિટલ ન્યૂઝમાં પહેલા તો આપનું સ્વાગત છે. મારે સૌથી પહેલા એ સવાલ છે કે આવતીકાલે 15મી ઓગસ્ટ છે અને સ્વતંત્રતા દિવસ છે, શું તમને લાગે છે આદિવાસી સમાજમાં હજુ પણ સ્વતંત્રતા છે ખરી?
આદિવાસી સમાજને સ્વતંત્રતા મળી નથી. જેમ કે ગોરા અંગ્રેજો ગયા અને કાળા અંગ્રેજો આવ્યા, પણ આદિવાસી સમાજનું શોષણ હજુ એ ચાલુ છે. આદિવાસી સમાજે જે આઝાદીની લડાઈમાં પોતાનો સિંહ ફાળો આપ્યો હતો, તેનું કોઈ પણ ફળ આદિવાસી સમાજને આજ સુધી મળ્યું નથી. આદિવાસી સમાજે દર મહિને આજે રસ્તા પર ઉતરીને આંદોલનો કરવા પડે છે, પોતાની અસ્તિત્વની લડાઈ લડવી પડે છે. તો ક્યાંય પણ આ આદિવાસી સમાજના હિતમાં નથી. આદિવાસી સમાજ આ ક્યારે પણ પાછી નહીં રહે.
લાલસિંહભાઈ જોડાઈ ગયા છે. તેઓ આદિવાસી સમાજનું નેતૃત્વ કરે છે અને આદિવાસી સમાજના હક અધિકારની લડતને લઈને તેઓ હંમેશા અવાજ ઉઠાવતા રહે છે, એ પાછી સરકાર સામે હોય કે સ્થાનિક પોલીસ તંત્ર સામે. આપણે એમની સાથે વાત કરીશું અને આજે આખું પાર તાપી નર્મદા લિંકનું જે આખું ગતકડું ઊભું થયું છે એને લઈને એમનું શું માનવું છે? લાલસિંહભાઈ, આજે એ પ્રકારે આજે રેલી નીકળી રહી છે, શું માનવું છે તમારું?
આ જુઠ્ઠી સરકાર સામે આંદોલન છે અમારું. જે સરકારના કોઈ વાયદા, કોઈ પણ કામ ઠેકાણા વગરનું હોય છે, એવી સરકાર સામેનું આ આંદોલન છે. ક્યારે કોઈ આ સરકારે એક પણ વાદો કર્યો હોય અને એને પૂરો કર્યો હોય તો મને બતાવે. એ સરકાર એક પણ વખત જે સરકાર બોલે છે એ ફરી જાય છે, ક્યારેય કશું બોલતી નથી. અને આ પ્રકૃતિનું રક્ષણ કરનારા જે આદિવાસીઓ છે, એ આદિવાસીઓને ખતમ કરવા માટેનું આ ષડયંત્ર છે. આદિવાસી છે તો આ દુનિયા છે, એ દુનિયાને બચાવવાની જે સંસ્કૃતિ છે એને ડેમ બનાવીને ડૂબાડવા માટેનું આ કાવતરું છે એવું લાગી રહ્યું છે.
કે ગઈકાલે 2 દિવસથી 12 અને 13 તારીખથી જૂઠાલાલની મંડળી કામે લાગી ગયેલી હતી. જૂઠાલાલની મંડળી એસી ઓફિસમાં બેસીને મારા પ્રેસના મીડિયાના મિત્રોને બોલાવીને એમ કહે કે અનંતભાઈ ગેરમાર્ગે દોરે છે. ત્યારે તમે ફ્લેશબેકમાં જાઓ, 2022માં જાઓ, 28મી ફેબ્રુઆરી આ જ ધરમપુરની ધરતી પર રેલી કરવાના હતા, ત્યારે મોગલી શું કહેતો હતો? મોગલી, અનંત પટેલ ગેરમાર્ગે દોરે છે.
આપણો અવાજ દિલ્હી પહોંચાડવાનો છે કે નથી? તો આટલું જ નહીં, જોરમાં બધા જ હાથ ઊંચો કરીને બોલશું તો જે પેલા બહેરા લોકો છે ને, તે લોકો સુધી અવાજ પહોંચવો જોઈએ.
શું તમને ડેમ જોઈએ છે? બંને હાથ ઉપર કરીને કહો કે અમને ડેમ નથી જોઈતો. આ સરકાર કાયમ આપણા આદિવાસી વિસ્તારમાં આવીને આપણાને લૂંટવાની કોશિશ કરી રહી છે, ત્યારે તમામ આદિવાસી ભાઈઓ બહેનોને કહેવા માંગુ છું, હવે આપણે કોઈની વાતમાં નથી આવવાનું. આપણે આપણા હકની લડાઈ જાતે લડવી પડશે. લડશો ને?
14 ઓગસ્ટના રોજ જે ધરમપુરમાં જે રેલી યોજાયેલા હતી તે યોજાઈ ગઈ, સમાપન બી હોઈ ગયા. અને જે આદિવાસી સમાજના વડીલો હતા, જે યુવાનો હતા, બિહની સાથે બધા ही એકદમ ઉત્સાહ સાથે રેલીના આયોજન કે અને મામલતદારલા આવેદનપત્ર સોંપા અને એ માંગણી કી કે પાર તાપી નર્મદા લિંકની જે પરિયોજના હા તે આમના વિસ્તારમાં નહીં જોઈજો. ખાસ કરીને કાલની જો વાત કરા તો કાલે વલસાડ ડાંગના સાંસદ હતા, તેની એસી જાહેરાત કી અને એક પરિપત્ર બહાર પાડા કે આમી એ યોજના લીલા ની મિલજોન, ની મિલજોન ને ની મિલજોન. પણ આદિવાસી સમાજના જે લોકો હતા, ડેમ સમિતિના જે પ્રમુખ હતા એના ઈસા આખુલા હતા કે આમાલા મૌખિક આશ્વાસન નહીં જોઈજો, આમાલા પરિપત્ર શ્વેતપત્ર જ જોઈજો, બાકી દૂસરા જે જળ મંત્રાલયના પરિપત્ર હા તે નહીં જોઈજો, ઈસા એમના આખુલા હતા. આપણે બારકુભાઈ સાથે એમની જ બોલીમાં જે કુકણા પોલીસે આદિવાસી સમાજની એમાં જ ગોટ કરીશું. ભાઈ, જે આજની રેલી હતી, तुम्हाला काय लागा, ही सक्सेस હતી का मागून આજુ બી આપલા પાર તાપી નર્મદા લિંકની જે પરિયોજના હા તી આજુ રેલી કાઢલા का ધરણા કરુલાની જરૂર પડી?
આજની રેલી સક્સેસ રહની. આમ્હી जी લોકાલા આહવાન કરેલ का મોટી સંખ્યામાં એવલા આનાત બી, પણ સરકારની સંખ્યા ઓછી દાખવવા માટે પોલીસના ઉપયોગ કરીને આમના લગભગ 500થી 700 જણા વઘઈમાં કેદ કરવામાં આના હાત. તઠૂન તેવલા એમ દેતીલ નહીં, એટલે કાંઈક ને કાંઈક સરકાર ઈસા દાખવલા માગે, કાંઈ જ એની વસી સંખ્યા અઠે વિરોધ નહીં મળે ઈસા આમ્હાલા જાણવા મળે. ને દૂસરી વાત કરું, એની જો પ્રોજેક્ટ રદ કરુલા કાંઈ જે નોટિસ કાંઈ જે પરિપત્ર જે લઈને હા ધવલ પટેલ સાહેબ, તેને ઇંગ્લિશમાં લીખા, તેના વિક્રાંત ભુરિયા સાહેબાના આમ્હાલા સમજ પાડી કાંઈ જરાક વાર માટે પ્રોજેક્ટ રોકવામાં આના. એ જુઠ્ઠાલાલ છે. 2022માં પણ આમ્હાલા એ જ આખેલ કાંઈ પ્રોજેક્ટલા આમ્હી રદ કરજન, સ્થગિત કરજન. 2022માં CR પાટીલના ઓફિસમાં સુરત ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પણ આમને જોડે सांगेल का आम्ही यो રદ કરજન, સ્થગિત કરજન. ત્યાર પછી આમ્હી બેસી ગયા. ખરેખર ઈસા લાગના કે પ્રોજેક્ટ आता રદ કરે એટલે આમના લોકો ગરીબ ભોળા આદિવાસી ઈસા હોય કે કાંઈ રદ કરી દિયા. પણ એ ચોરી છુપીથી એ સરકારની પાછા રદ તો નહીં કરેલ, પણ ઉપરના પ્રોજેક્ટની ડિટેલ ફાઇલ તૈયાર કરી અને તેમાં આમ્હાલા ઈસા લાગના કાંઈ જો વધારાના જે ડેમ હતા ખાટાંબા ને આવધા, તે દોન ડેમ અહીં ચોરી છુપીથી આમ્હાલા બિસાડ્યું, ચોરી છુપીથી તેના સર્વે કરાડા અને તે પણ आता સાત ડેમને બદલે નવ ડેમ હોઈ ગયા. અને આગળના જે DPR project હતા તેમાં ડેમને પાછળ જે બારીકલા ડેમ બાંધુલા તે ડેમ નહીં હતા, પણ એ ચોર ને લુચ્ચી સરકારની પાછા ડેમ બાંધ્યા છે તેને 10 કિલોમીટર પાછા દોન ડેમ બનતી ઈસા आता જાહેર કરે. તો એવरून ઈસા સાબિત હુયો કે સરકાર જે 2022માં જે આમ્હાલા કરેલ તીસા જ આજુ ઇંગ્લિશમાં લીખ્યું સરકાર ઈસા કરલો માગ. સરકારલા માના એક આહવાન કે આમ્હી પાંચમી અનુસૂચીમાં આવી જન, આમ્હાલા ઇંગ્લિશ ને ગુજરાતી ને હિન્દી નહીં આવડે, એટલે આમની ભાષામાં બોલીને હવે પછી શ્વેતપત્ર દે તો ડાંગી ભાષામાં બોલીને શ્વેતપત્ર લીખી દે, ત્યાં સુધી આમ્હી ઉગાસ નહીં રજન, મરુલા તૈયાર હાવ, પણ શ્વેતપત્ર લીવને જ રહું.
ખાસ કરીને આપણે હેરજો ત્યાં આપણે આંદોલન કાંઈ કરજો હો ને એટલે પોલીસના મોટા કાફલા આપણે થોડો તૈયાર હોઈ જા. તો એને લઈને આપણા આદિવાસી સમાજમાં તો પહેલે હું જ પોલીસના ધાક વધારે, એટલે લોકો ભેગા નહીં હોય ને ઈસા આજ બી ઈસા જ હોય ના કે સવાર હોન એકદમ પોલીસ, એકદમ આખે રસ્તા પર પોલીસ પોલીસ જ દિસતી. જ્યારે ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કહેતા હા માગુન ધીમે ધીમે પબ્લિક એકઠી હોય નહીં, પણ ઓલી બધી નહીં હોઈ શકે. તો तुम्हाला काय લાગે, પોલીસના ધાકના કારણે કે અટકાયતના કારણે કે કાંઈ હોઈના તા ઈસા હોઈના?
ગરીબ પ્રજા, ભોળી પ્રજાલા ઈસા અમુક ટાઈમે હોય કે પોલીસ જો જેલમાં ટાંકી દીધી તો માવર કેસ હુઈ જાય. હવે સ્વાભાવિક પણ આમાવર ભાડાલા અમુક ટાઈમે પૈસા બી નહીં રહે, દૂધ ભરજન તે કરી છે, એટલે પોલીસ કંઈક ને કંઈક ડરાવલાઈ કરે. મેં એ જ મહિનાને 7 તારીખે પોલીસ પણ પરમિશન લેવલા ને બધા કાગળિયા પૂરા કરી દીધા ને ગઈકાલ સુધી ડિટેન કરેલા એમ તેમ કરી અમે પણ આગેવાન તરીકે પોળો થઈ જાય, એટલે સંખ્યા એને કરતાં વધારે હોય હતી પણ પોલીસના બીકથી ઓછી હોય નહીં. પણ ત્યાર પછી જો સંખ્યા આવી ગઈ તો પોલીસ દ્વારા, પ્રશાસન દ્વારા આમ્हाला વિશ્વાસ सांगवा माना तुम्ही जावा, आम्ही तुम्हाला डिटेन नाही करजन काय नाही. અને ત્યાર પછી પોલીસના આટલા જે પોલીસ કર્મી ધરમપુરના પોલીસ સ્ટેશનની સારા આમ્हाला સહકાર દીધા.
બરાબર છે.
વગર પરમિશન માટે બી સારા સહકાર દીધા.
આપણે સમાજમાં હેરજો ને આપણા બહુ આંદોલન હોય અલગ અલગ મુદ્દે, પણ છેલ્લે આંદોલન ખરા ને તે રાજકારણમાં પસડાઈને પૂરા હોઈ જતા. હા, તો तुम्हाला काय લાગે, આ પાર તાપી નર્મદા લિંકના જે આંદોલન તમે ઉપાડા હા, આજ ધરમપુર तुम्ही શરૂઆત કી, છેલ્લે સુધી જન સમાજના જ આંદોલન રહીલ કે માગુન વચ્ચે રાજકારણ ઘૂસીને અહીં અડધે પતી જાય?
આજને રેલીને માટેમાં તમને મીડિયા કર્મીના માધ્યમથી માફી માગા. મોટલા માણસાઈ કે આम्हाला શરમ ગઈ કે તેલા દિનની દીજન તો બેસ હિસા, પણ હવે પછી બિન રાજકીય અને કોંગ્રેસ કાંઈ ભાજપ કોયલા આમીને બોલ્યા જો એ તો પોતાના ઈચ્છા સમજીએ કે અમારા સમાજ માટે જાય જેલા પણ ઈચ્છા હોય. હવે પછી અમે પત્રિકા બહાર કરેલા કાંઈ કોઈ બી નેતા કોંગ્રેસ ભાજપ કાંઈ નહીં, પણ સમાજ માટે એવલા, સમાજ માટે એ વાસ્તા પણ કોંગ્રેસ ભાજપ રૂપે નહીં એવલા.
હા, જો હતા બારકુભાઈ, જેમણે જેઓ ડેમ સમિતિના પ્રમુખ હા અને એમણે એમની આપેલા એ सांगा का આદિવાસી સમાજ आता શિક્ષિત હોઈ ગયા હે, આદિવાસી સમાજ आता જાણકાર હોઈ ગયા હે, એ કોઈ લોભામણી જાહેરાતમાં નહીં હે. અને ડેમ સમિતિના જે આંદોલન હા એ સમાજના જ આંદોલન રહેલ, એમાં રાજકારણ નહીં પ્રવેશી શકે અને આવનારી જે લડત હા એ અમે સમાજના જ રીતે આગળ વધીને લડતા રહીશું.
ન બને એના માટેનું આવેદનપત્ર છે અને શ્વેતપત્રની અમે માંગણી કરીએ છીએ. બાલુ, હા કર બાલુ. તમે જાણ કરશો.
સરકારે કેટલી વાર અહીંયા અમે આવેદનપત્ર આપ્યું છે, કદાચ સંભળાતું નહીં તો ફરીવાર મોટા અવાજમાં 13 તારીખે અહીંયા નહીં આવવું પડે એનું ધ્યાન રાખીને સરકારને રજૂઆત કરી.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.